ખેડૂત મિત્રો, Kishan clinic Ramod વતી હું પ્રશાંત ધડુક આપ સર્વે ખેડૂત મિત્રોનું એક વખત ફરીથી હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આપણે સોશિયલ મીડિયા અથવા તો યુટ્યુબના માધ્યમથી અવારનવાર જે પણ કોઈ પ્રોડક્ટના સારા રિઝલ્ટ મળ્યા હોય એને આપણે અવારનવાર ખેડૂતો સમક્ષ આપણે મૂકવાની આ વિડીયો દ્વારા કોશિશ કરતા હોઈએ છીએ અને સામે છેડે ખેડૂતોના પણ સારા પ્રતિભાવો મળે છે કે આ પ્રોડક્ટનો ઉપયોગ કર્યો અને અમને સારા રિઝલ્ટ લાગ્યા, જેથી કરીને અમે પણ વધારે કોઈ એ પ્રમાણે વિડીયો બનાવવા પ્રેરાય છીએ. અને આજની તારીખ છે 1 ડિસેમ્બર 2025 અને રબી સિઝન આપણે આ શિયાળુ સિઝનની વાત કરીએ તો લગભગ વાવેતરના ચિત્ર પૂરા થઈ આવ્યા છે અને ધીમે ધીમે હવે આગળ રાઉન્ડ ટૂંકમાં દવાના જે રાઉન્ડ હોય છે તે ધીમે ધીમે હવે ચાલુ થશે. તો એવા સમયગાળામાં જે આજે આપણે જે શિયાળુ સિઝન માટે જો ખાસમાં ખાસ કોઈ પ્રોડક્ટ હોય અને ખાસમાં ખાસ કોઈ સેગમેન્ટ હોય કે જેનાથી લગભગ ખેડૂત મિત્રો એટલી અવેરનેસ કે જાગૃતિ હોતી નથી, માત્ર કે ઈડું ટૂંકમાં જીવાતોનું કન્ટેન્ટ એડ કરતા હોય છે અને ફૂગનાશકનું કન્ટેન્ટ એડ કરતા હોઈએ છે. પણ જે છેલ્લા 1-2 વર્ષથી જે ફોલિયર ફર્ટિલાઇઝર, દ્રાવ્ય ખાતરો અને એની સાથે સારા પીજીઆર ટોનિકનો જો ઉપયોગ કર્યો હોય તો ધાર્યું ઉત્પાદન લેવું હોય તો એ બે વસ્તુ જે ટોનિક અને સારું પીજીઆરજી અને ફોલિયર ફર્ટિલાઇઝર એનો જો ઉપયોગ કરે તો ચોક્કસમાં ચોક્કસપણે ધાર્યું ઉત્પાદન આપણે ચોક્કસ ચોક્કસપણે લઈ શકીએ છીએ. અને એવા સમયગાળામાં જો અત્યારે ખાસ વાત કરીએ તો શિયાળુ સિઝનમાં જો ખાસ વાત કરીએ તો માઇક્રોન્યુટ્રન્ટ્સ કે જે હોય છે તેને ઉત્પાદન પાકમાં મહત્વતા વધી જાય છે. તો એવા સમયગાળા માટે જે કોઈ ટેકનિકલ કે જે કોઈ માઇક્રોન્યુટ્રન્ટ કે જેમાં માઇક્રોન્યુટ્રન્ટની પણ રેન્જ હોય અને સાથે સારું ટોનિક પણ હોય, તો એવી જો કોઈ પ્રોડક્ટ હોય તો તે છે આ ફૂલ બહાર, કે જે ફૂલ બહાર આપણે છેલ્લા 2-3 વર્ષોથી આપણે અવારનવાર ખેડૂતોને ફૂલ બહારનું ચણા, જીરા, ધાણા પાકોમાં આપણે અવારનવાર એનું ભલામણ કરી છે અને ખૂબ જ સારામાં સારા રિઝલ્ટ મળ્યા છે. અને આ જે ફૂલ બહાર રહ્યું એમાં ઝીંક અને બોરોનની ટકાવારી હાજર સાથે હોવાથી ખાસ ને ખાસ જાંબુડીઓ પણ પડવા દેતું નથી અને વધારેમાં વધારે મહત્વ કક્ષામાં પ્રમાણમાં ફાલ લાગે છે ને એ ફાલનું ખરણ અટકાવે છે. તો જે પણ કોઈ ખેડૂત મિત્રોને આગોતરો રાઉન્ડ જે લેવાના હોય અને જેના ચણા 30થી 35-40 દિવસના થવા આવ્યા હોય તે અચૂક ને અચૂક તેના રાઉન્ડમાં ફૂલ બહારનો અચૂક ને અચૂક સમાવેશ કરે. તેનો ડોઝ માત્ર ને માત્ર 30 ml પ્રતિ પંપ છે અને એકદમ નજીવા ખર્ચનો એનો પંપ થાય છે. માત્ર ને કોઈ પણ દવા જીવાત ફંજીસાઇડ સાથે તમે એનો ઉપયોગ. તો આ વાત થઈ ફૂલ બહારની. કોઈ પણ ખેડૂત મિત્રોને જો માત્ર જીવાત અને ફૂગનાશકનો ઉપયોગ કર્યો, માત્ર છોડ તંદુરસ્ત રાખ્યો હોય તો ઉત્પાદનની લિમિટેશન અલગ હોય છે અને સાથે સારું ટોનિક અને પીજીઆર અથવા તો ફોલિયર ફર્ટિલાઇઝ ખાતરોનો ઉપયોગ કર્યો હોય તો પણ એની લિમિટેશન વધી જાય છે. તો આ વાત થઈ ફૂલ બહારની. સાથે સાથે આપણે એક દ્રાવ્ય ખાતરો કે જે અમુક હવે ખેડૂત મિત્રો ખાસા એવા અવેરનેસ આવી છે, તો તે છે 05234. હવે માર્કેટમાં તો ઘણા બધા પ્રકારના 05234 હાજર હોય છે અને ખેડૂત મિત્રોનો ઉપયોગ પણ કરે છે, પણ આ આઈજીએલ ફર્ટિલાઇઝરનું જે 05234 છે તેમાં ઝીંક અને બોરોન બંનેનું મિશ્રણ આમાં હાજરમાં મળી જાય છે, જેથી કરીને ખેડૂત મિત્રોએ અલગથી કોઈ માઇક્રોન્યુટ્રન્ટ લેવાની જરૂર પડતી નથી. આનો તમે કોઈ પણ ખાતર, કોઈ પણ દવા કે ફૂગનાશક સાથે ઉપયોગ કરી શકો છો. તો તેવું આ આઈજીએલ કંપનીનું 05234 ખૂબ જ સારામાં સારી પ્યોરિટી સાથે અને દેશની એક કહી શકાય તો ફોલિયર ફર્ટિલાઇઝરમાં ખૂબ જ અગ્રણી કંપની એવી આઈજીએલ ફર્ટિલાઇઝરનું એક જ આ વિશેષ રૂપની વાત કરીએ કે જેમાં 05234 સાથે સાથે બોરોન ને ઝીંક પણ છે, તો તે ખેડૂત માટે એક રજૂ કરેલ પ્રોડક્ટ છે, જેનો અચૂકમાં અચૂક શિયાળુ પાકમાં ચણા, ધાણા, જીરુમાં અચૂક ને અચૂક ઉપયોગ કરવો જોઈએ. અને તે કોઈ પણ ખાતરો, દવા સાથે દ્રાવ્ય છે, જેથી કરીને કોઈ એ પ્રકારનો પ્રશ્ન રહેતો નથી. અને જો આ પ્રકારની જે રાઉન્ડ લેવામાં આવે કે જે શરૂઆતથી આપણે જે અવારનવાર કહેતા આવીએ છીએ કે 19 19 19, ત્યારબાદ 12 61 0, 0 52 34, તો અચૂક ને અચૂક ઉત્પાદન વધે છે. શિયાળો સિઝન લગતી અન્ય કોઈ પણ માહિતી માટે Kishan clinic રામોદનો સંપર્ક કરો. મારો નંબર છે 96624 03359. જય ભારત, અસ્તુ.